બોલો જય માં અંબે, જય જગત કલ્યાણી માં દુર્ગા. મિત્રો, તૈયાર થઈ જાઓ, હાથી પર સવાર થઈને આવશે માં દુર્ગા. 12માંથી આ 4 રાશિઓ પર થશે દૈવી શક્તિનો આશીર્વાદ, કારણ કે આ વખતની શારદીય નવરાત્રી કંઈક અલગ જ રંગ લઈને આવવાની છે. માં દુર્ગા માત્ર આશીર્વાદ આપવા નથી આવી રહ્યા, પરંતુ હાથી પર સવાર થઈને પધારી રહ્યા છે અને પાછા ફરવું પણ હાથી પર જ કરવાના છે. જ્યોતિષ અને શાસ્ત્રો અનુસાર આવું દુર્લભ સંયોગ ખૂબ જ ઓછું જોવા મળે છે. જ્યારે પણ આ યોગ બને છે ત્યારે વિશ્વભરમાં સુખ, સમૃદ્ધિ અને આનંદનું વાતાવરણ ફેલાય છે. ગ્રંથોમાં સ્પષ્ટ વર્ણન છે કે હાથી પર આગમનનો અર્થ છે સારો વરસાદ, ભરપૂર અનાજ, ધનદૌલત અને દરેક જગ્યાએ સુખ શાંતિનું વાતાવરણ. અને જ્યારે દેવીનું પ્રસ્થાન પણ હાથી પર થાય તો તે સંકેત આપે છે કે તેમનો આશીર્વાદ લાંબા સમય સુધી સ્થિર રહેશે અને આ ખુશીઓનો પ્રવાહ આમ જ વહેતો રહેશે. સૌથી રસપ્રદ વાત એ છે કે આ વખતે માતાનો વિશેષ આશીર્વાદ 12માંથી ફક્ત 4 ભાગ્યશાળી રાશિઓ પર કેન્દ્રિત રહેશે. આ રાશિઓ માટે નવરાત્રી કોઈ અમૂલ્ય વરદાનથી ઓછી નહીં હોય. એવું લાગશે કે જાણે માં પોતે તેમના જીવનની બધી અડચણો દૂર કરી રહ્યા હોય અને નસીબનો બંધ દરવાજો પોતાના હાથે ખોલી રહ્યા હોય. તો જો તમારી રાશિ તે ચારમાંથી એક છે, તો સમજી લો કે આ નવરાત્રી તમારા જીવનમાં ધન, સન્માન, વૈભવ અને ખુશીઓનો એવો પ્રવાહ લાવશે જેને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જશે. તમારું નસીબ સૂર્યની જેમ ચમકશે અને ચાંદનીની જેમ ચારે બાજુ પ્રકાશ ફેલાવશે. 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી માં દુર્ગાનો પવિત્ર પર્વ શરૂ થઈ રહ્યો છે અને 2 ઓક્ટોબર 2025 ગુરુવારે તેનો શુભ સમાપન થશે. તો મિત્રો, જોડાયેલા રહો, કારણ કે આગળ અમે તમને જણાવીશું તે ચાર વિશેષ રાશિઓ જેના પર માં અંબેની અસીમ કૃપા વરસવાની છે. પરંતુ તે પહેલા શ્રદ્ધા અને ભક્તિ સાથે કમેન્ટ બોક્સમાં લખો જય માતાજી અને આ વિડીયોને દિલથી લાઈક જરૂર કરો, જેથી માં દુર્ગાનો આશીર્વાદ તમારા આખા પરિવાર પર હંમેશા રહે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, આ વખતની શારદીય નવરાત્રી તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. માં દુર્ગાનું હાથી પર આગમન એવું લાગે છે કે તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિનો વરસાદ લઈને આવી રહ્યું છે.
માં અંબેનો આશીર્વાદ તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. આ નવરાત્રી આર્થિક રીતે તમારા માટે ઘણા સુવર્ણ અવસરો બનાવશે. ધનના આગમનના નવા રસ્તા ખુલશે અને સંપત્તિમાં અણધારી વૃદ્ધિ જોવા મળશે. વ્યવસાય કરનારાઓ માટે આ સમય કોઈ ખજાનાથી ઓછો નહીં હોય. અચાનક લાભ, નવા કોન્ટ્રાક્ટ અને મોટા સોદા તમારી ઝોળીમાં આવી શકે છે. જ્યારે નોકરી કરતા લોકોને પદોન્નતિ, સન્માન અને ઉચ્ચ પદ પર પહોંચવાનો સુવર્ણ અવસર મળશે. આરોગ્યના ક્ષેત્રમાં પણ આ નવરાત્રી રાહત લઈને આવશે. જો લાંબા સમયથી કોઈ શારીરિક સમસ્યા તમને પરેશાન કરી રહી હતી, તો માં દુર્ગાની કૃપાથી તે ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. તમે તમારી જાતને પહેલા કરતા વધુ ઉર્જાવાન અને આત્મવિશ્વાસી અનુભવશો. જ્યાં એક તરફ તમારું આરોગ્ય પહેલા કરતા વધુ સારું દેખાશે, ત્યાં પારિવારિક જીવન પણ આ નવરાત્રી ખુશીઓથી સુગંધિત થઈ જશે. જીવનસાથી સાથે તમારો પ્રેમ અને અપનાપો વધુ ગાઢ થશે. જે સંબંધોમાં ઠહેરાવ આવી ગયો હતો, તે હવે નવી ઊર્જા અને તાજગી સાથે ફરીથી ખીલી ઉઠશે. સંતાન પક્ષ તરફથી પણ સુખદ સમાચાર મળવાની પ્રબળ સંભાવના છે. શિક્ષણ, સ્પર્ધાત્મક પરીક્ષા કે કરિયર સાથે જોડાયેલો કોઈ મોટો અવસર તેમને સફળતા અપાવી શકે છે અને તેમની પ્રગતિ જોઈને તમારું મન ગર્વ અને ખુશીથી ભરાઈ જશે. ઘર પરિવારમાં હાસ્ય ખુશીનું વાતાવરણ બનશે અને સગા સંબંધીઓ તથા પડોશીઓ સાથે પણ તમારા સંબંધો પહેલા કરતા વધુ સૌહાર્દપૂર્ણ થશે. સમાજમાં તમારી છબી નિખરશે અને લોકો તમને સન્માનની દૃષ્ટિએ જોશે. નવરાત્રીમાં શું કરવું? જો કર્ક રાશિના જાતકો આ પવિત્ર અવસર પર માં દુર્ગાની વિશેષ કૃપા મેળવવા માંગે છે, તો નાની કન્યાઓને ભોજન કરાવવું અને જરૂરિયાતમંદોની મદદ કરવાનું ભૂલશો નહીં. માં અંબેની દિવ્ય કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થશે અને દરેક દિશામાંથી શુભ સમાચાર મળશે. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના મિત્રો, આ વખતની શારદીય નવરાત્રી તમારા માટે કોઈ ચમત્કારથી ઓછી નહીં હોય. માં દુર્ગાનું હાથી પર સવાર થઈને આગમન તમારા જીવનમાં ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિના નવા દ્વાર ખોલવાનું છે. એવું લાગશે કે જાણે સ્વર્ગમાંથી સીધું તમારા માટે ખુશીઓનો સંદેશ આવ્યો હોય. અત્યાર સુધી જે મુશ્કેલીઓ અને પરેશાનીઓએ તમને થકાવ્યા હતા, તેનો ભાર આ નવરાત્રીમાં અંબેની કૃપાથી ધીમે ધીમે હળવો થશે. તમારા જીવનનો નવો સુવર્ણ અધ્યાય શરૂ થવાનો છે. નવરાત્રીના આ પવિત્ર દિવસોમાં માં શૈલપુત્રીનો વિશેષ આશીર્વાદ તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. તમારા પ્રયાસોને સફળતાનું ફળ મળશે, અટકેલા કાર્યો ગતિ પકડશે અને આત્મવિશ્વાસ પહેલા કરતા વધુ વધશે. જીવનમાં એક સકારાત્મક ઊર્જા આવશે, જે તમને મજબૂત, ઉત્સાહી અને નિર્ણાયક બનાવશે. ધનની વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. અચાનક લાભ, રોકાયેલા નાણાંની પ્રાપ્તિ અને નવી આવકના અવસરો તમારા કદમ ચૂમશે. મેષ રાશિવાળાઓ, 22 સપ્ટેમ્બરથી શરૂ થતી આ નવરાત્રી તમારા ભાગ્યનો સ્વર્ણિમ પર્વ સાબિત થશે. મા દુર્ગાની કૃપાથી બધા અધૂરા કામ પૂર્ણ થશે અને લંબિત યોજનાઓ ઝડપથી આગળ વધશે. વેપારી મિત્રો, તૈયાર થઈ જાઓ. મોટો નફો, નવા સોદા અને સુવર્ણ અવસરો તમારી રાહ જોઈ રહ્યા છે. જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમના માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. નોકરી કરતા જાતકો માટે પણ આ નવરાત્રી એક સુવર્ણ અવસર લઈને આવશે. વધુ સારું ઓફર, પદોન્નતિ અને નવી જવાબદારીઓ મળવાની સંભાવના પ્રબળ છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમને સન્માનની નજરે જોશે. મિત્રો, આ નવરાત્રી માત્ર માં દુર્ગા જ નહીં, પરંતુ માતા લક્ષ્મીની વિશેષ કૃપા પણ તમારા પર વરસી રહી છે. ધન, સંપત્તિ અને અનાજની કોઈ કમી નહીં રહે. ઘરમાં સુખ, શાંતિ અને પ્રેમનું વાતાવરણ રહેશે અને માતા પિતાનો આશીર્વાદ તમારા જીવનને વધુ ઉજ્જવળ બનાવશે. ભાઈ બહેનો સાથેના સંબંધો મધુર થશે અને પરિવારમાં હાસ્ય ખુશીનું વાતાવરણ છવાઈ જશે. જે મેષ રાશિના જાતકો હજુ અવિવાહિત છે અને જીવનસાથીની શોધમાં છે, તેમના માટે આ નવરાત્રી સપના સાકાર થવા જેવી સાબિત થઈ શકે છે. મનચાહે વર કે વધુ મળવાની સંભાવના આ સમયે પ્રબળ રહેશે. જ્યારે વિવાહિત જાતકો માટે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિનો નવો અધ્યાય ખુલવાનો છે. જીવનસાથી સાથે મળીને સંપત્તિમાં રોકાણ કરવાના યોગ પણ બની રહ્યા છે, જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તો મેષ રાશિના મિત્રો, તૈયાર થઈ જાઓ. આ નવરાત્રી માં દુર્ગાનું સ્વાગત તમારા જીવનને ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિથી ભરી દેવાનું છે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના મિત્રો, આ વખતની શારદીય નવરાત્રી તમારા માટે કોઈ અદ્ભુત સૌભાગ્યથી ઓછી નથી રહેવાની. માં અંબેનું હાથી પર આગમન તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિની નવી લહેર લઈને આવશે. માતા મહામાઈની અસીમ કૃપાથી આ નવરાત્રી તમારા ભાગ્યના તારા પહેલા કરતા વધુ ચમકશે. તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો થશે, જે તમારી મનોકામનાઓ પૂર્ણ કરવામાં મદદ કરશે. મા દુર્ગાનો આશીર્વાદ તમારા ઘર પરિવાર પર વરસશે અને સુખ, શાંતિ તથા સમૃદ્ધિના નવા દ્વાર ખોલી દેશે. જે લોકો લાંબા સમયથી આરોગ્ય સંબંધી પરેશાનીઓથી પીડાતા હતા, તેમના માટે આ નવરાત્રી નવી ઉર્જા અને જીવનશક્તિ લઈને આવશે. મા રાણીની કૃપાથી તમારી સ્વાસ્થ્યમાં સુધારો થશે અને માનસિક તણાવ ધીમે ધીમે ઓછો થઈ જશે. આ પવિત્ર સમયમાં તુલા રાશિના જાતકોને માં શૈલપુત્રીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ આશીર્વાદ તમારા જીવનમાં શાંતિ, સ્થિરતા અને પ્રગતિનો સંચાર કરશે. અને સૌથી મોટી ખુશીની વાત એ છે કે આ નવરાત્રી તમારા માટે ધનવર્ષાનો સંકેત લઈને આવી છે. રોકાયેલા કામ પૂર્ણ થશે, અચાનક લાભના અવસરો સામે આવશે અને આર્થિક દૃષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભકારી સાબિત થશે. તુલા રાશિના જાતકો માટે આ નવરાત્રી કોઈ સુવર્ણ તોહફાથી ઓછી નથી રહેવાની. નોકરી કરતા લોકો માટે આ સમય નવા અવસરો અને મોટી ડીલનો સંકેત આપી રહ્યો છે. જે લોકો સરકારી નોકરી કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે સફળતાનો દરવાજો ખુલવાનો છે. વેપારી જાતકો માટે પણ આ નવરાત્રી લાભ અને તરક્કીનો સમય લઈને આવી છે. અચાનક લાભ, નવા અવસરો અને મોટા નિર્ણયો તમારા જીવનને નવી દિશા આપશે. આ તે સમય છે જ્યારે તમારા નિર્ણયો આવનારા સમયમાં તમારા માટે ખૂબ જ શુભ અને લાભકારી સાબિત થશે. તમારી મહેનત અને પ્રભાવશાળી વ્યક્તિત્વ સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધારશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. માતા દુર્ગાની કૃપાથી તમારા ઘરમાં શુભ સમાચારની ગૂંજ સંભળાઈ શકે છે. પરિવારમાં માંગલિક કાર્યોનો યોગ બનશે અને ઘર આંગણું ખુશીઓથી ભરાઈ જશે. આ નવરાત્રી તમે કોઈ પવિત્ર સ્થળની યાત્રા પણ કરી શકો છો, જેનાથી તમારા જીવનમાં વધુ સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ શારદીય નવરાત્રીમાં દુર્ગાનો હાથી તમારા ઘરના આંગણમાં કદમ રાખવાનો છે. આ સમય તમારા માટે કોઈ સુવર્ણ અવસરથી ઓછો નહીં હોય. માં ગૌરીની દિવ્ય કૃપા તમારા જીવનમાં ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિની નવી લહેર લઈને આવી રહી છે. તમારા ભાગ્યના તારા પહેલા કરતા વધુ ચમકશે. લાંબા સમયથી રોકાયેલા કામ હવે ઝડપથી પૂર્ણ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ધનલાભના અવસરો તમારા કદમ ચૂમશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમનું વાતાવરણ બનશે. ભાઈ બહેનો અને જીવનસાથી સાથેના સંબંધો વધુ મધુર થશે. માંગલિક કાર્યો અને શુભ અવસરોનો યોગ તમારા જીવનને આનંદથી ભરી દેશે. નોકરી કરતા જાતકો માટે આ સમય મોટી સિદ્ધિઓ અને પદોન્નતિનો સંકેત લઈને આવ્યો છે, જ્યારે વેપારીઓ માટે અચાનક લાભ અને નવા અવસરોના દ્વાર ખુલવાના છે. પાર્ટનરશિપમાં કામ કરતા જાતકોને પણ આ નવરાત્રી વધારાનો લાભ અને તરક્કી આપનારી છે. આરોગ્યમાં સુધારો થશે અને માનસિક તણાવ ધીમે ધીમે દૂર થશે. ધાર્મિક અને પુણ્યના કાર્યોમાં ભાગ લેવાથી તમારા જીવનમાં વધુ સકારાત્મક ઉર્જા આવશે. શિક્ષણના ક્ષેત્રમાં મહેનતનું ફળ મળશે. સંતાન સુખની કામના રાખનારાઓ માટે માતા રાણીની કૃપા આ વખતે વિશેષ રૂપે વરદાન સાબિત થઈ શકે છે. તો વૃશ્ચિક રાશિના મિત્રો, તૈયાર થઈ જાઓ. આ નવરાત્રી તમારા જીવનમાં નવી રોશની, ખુશીઓ અને અપાર સમૃદ્ધિ લઈને આવવાની છે. પૂર્ણ શ્રદ્ધા ભાવથી માં દુર્ગાની આરાધના કરો અને કમેન્ટમાં જય માતાજી લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરો. વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકોન નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો, જેથી માતાનો આશીર્વાદ દરેક ઘર સુધી પહોંચે. બોલો જય માં દુર્ગા, જગત કલ્યાણી, સર્વ ભક્તોનું કલ્યાણ કરો.